टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ મહિને એકવીસ થી ત્રેવીસ તારીખ સુધી ફ્રી રહેજો, કારણ કે અમદાવાદના જીએમડીસીમાં આવી રહ્યો છે ઇન્ડિયાનો બિગેસ્ટ એન્જિનિયરિંગ એક્સપો. આ એક્સપોમાં અલગ અલગ બિઝનેસીસ પોતાની પ્રોડક્ટ્સ લઈને આવશે અને ડેમોન્સ્ટ્રેટ કરશે અને અલગ અલગ શહેરોમાંથી મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગ સાથે જોડાયેલા લોકો આવીને આની મુલાકાત લેવાના છે. એન્જિનિયરિંગ એક્સપોમાં દસ હજારથી વધુ બ્રાન્ડ જોડાયેલી છે. આ એન્જિનિયરિંગ એક્સપોમાં welding, cutting, safety tools, machine tools, automation, weighing, process control automation, power tools અને કન્સ્ટ્રક્શન સહિત ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલો આ એક્સપો છે. મોટે ભાગે લાર્જ અને સ્મોલ સ્કેલ બિઝનેસીસને આમાં ગ્રો થવાનો એક સારો ચાન્સ મળવાનો છે. હવે મારે આના વિશે બહુ નથી કહેવું, કારણ કે આપણી સાથે એન્જિનિયરિંગ એક્સપોના પાર્ટનર્સ અંબાલાલ સર અને મહેન્દ્ર સર જોડાયા છે. સર, આપ બંનેનું સ્વાગત છે newscapital ઉપર. સર, મારો સૌથી પહેલો સવાલ એ છે કે આ વખતનો જે આપણો ઇન્ડિયાનો બિગેસ્ટ એન્જિનિયરિંગ એક્સપો છે, એમાં દર વખત કરતા દર બે વર્ષે જે તમે એક્સપો કરો છો, આ વખતે અલગ શું છે અને અન્ય જે ભારતમાં એક્સપો થાય છે એના કરતા અલગ શું છે?
એકચ્યુઅલી અમે બે વર્ષે પહેલાં તો સૌથી પહેલી વાત એટલા માટે જ કરીએ છીએ કે ઘણા બધા ઇનોવેશન્સ આવતા હોય છે એન્જિનિયરિંગ ફિલ્ડમાં, તો એ બે વર્ષનો ઇનફ ટાઈમ હોય છે કે જેમાં નવી નવી વસ્તુઓ દરેક મશીનરીઝમાં આવી જતી હોય છે. કે જેમ કે અમારી જે પ્રોડક્ટ છે એમાં વેલ્ડિંગ છે, કટિંગ છે, મશીન ટૂલ છે, ઓટોમેશન છે, પાવર ટૂલ છે, હેન્ડ ટૂલ છે, મટીરિયલ હેન્ડલિંગ છે, કન્સ્ટ્રક્શન છે, ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સ છે. આ બધા સબ્જેક્ટ અમે કવર કરીએ છીએ એન્જિનિયરિંગ ફિલ્ડમાં. તો આ વખતે જે લાસ્ટ ટાઈમ તમે જોયું એના કરતાં ઘણા બધા નવા ઇનોવેશન્સ તમને જોવા મળશે. બીજું, તમે જે કીધું કે બીજા કરતાં અલગ કેમ છે, તો બીજા કરતાં અલગ અમારું એટલા માટે છે કે અમારું ખાલી એક્ઝિબિશન નથી, એક્ઝિબિશન સાથે એક બિઝનેસ પ્લેટફોર્મ છે, રિયલ બિઝનેસ પ્લેટફોર્મ અમે આપીએ છીએ. કારણ કે જનરલી પાર્ટિસિપન્ટ્સનો હેતુ શું હોય છે? Ultimately business. તો બિઝનેસમાં કેવું છે કે અમે જેવું બુકિંગ કરાવે છે કસ્ટમર, તરત જ અમે અડતાલીસ કલાકમાં એનું digital marketing, social media marketing અમે સ્ટાર્ટ કરી દેતા હોય છે. કે ફોર એક્ઝામ્પલ, એક નાનું એક્ઝામ્પલ આપું કે વેલ્ડિંગ મશીન છે કે લેઝર મશીન છે, તો એ લેઝર મશીન કઈ ઇન્ડસ્ટ્રીઝમાં યુઝ થાય છે, તો જે ઇન્ડસ્ટ્રીઝમાં એ મશીન યુઝ થતી હોય એ ઇન્ડસ્ટ્રીઝનો ડેટાબેઝ અમે કલેક્ટ કરીએ છીએ. એ ઇન્ડસ્ટ્રીઝના ડેટાબેઝમાં અમે એનું માર્કેટિંગ કરીએ છીએ, જેથી કરીને અમે એને પ્રિપેર કરીએ છીએ કે તમે આ એક્ઝિબિશનમાં આવો, તમારા રિલેટેડ પ્રોડક્ટ અહીંયા છે. તો એક્ઝેક્ટ ટાર્ગેટ ઓડિયન્સ અમે આપી રહ્યા છીએ, જેથી કરીને એનો જે બિઝનેસ લેવાનો હેતુ છે એ ત્યાં ફૂલફિલ થાય છે. બીજું, અમારા એક્ઝિબિશનમાં તમને ડિફરન્ટ દેખાશે કે જનરલી કેવું છે કે હેફેઝેડલી વોકિંગ સ્પેસ હોય છે બીજા એક્ઝિબિશન્સમાં. મારા એક્ઝિબિશન્સમાં કમ્પલસરી વિઝિટ હોય છે કે માણસ એક વખત એન્ટર થાય છે તો he has to visit each and every stall, because એને ખબર નથી કે મારા કામની પ્રોડક્ટ ક્યાં મળશે, કયા સ્ટોલમાં હશે. તો એક એક સ્ટોલ ઉપર ફરશે, એના કામની વસ્તુ હશે ત્યાં એ સ્ટેન્ડ લેશે, ત્યાં એ ઊભો રહેશે, ત્યાં એ થોડો ટાઈમ સમય આપશે, એને ઇન્ટરેસ્ટ છે, પછી એ આગળ વધશે. તો આ ડિફરન્સ છે.
બિલકુલ સર, એક સવાલ તમારા બંને સાથે છે મારો, બંને પાસે હું પૂછવા માંગુ છું, કારણ કે તમે છેલ્લા દસ વર્ષથી એન્જિનિયરિંગ એક્સપોનું યોજ યોજી રહ્યા છો, એન્જિનિયરિંગ એક્સપો, એટલે સવાલ મારો એ છે કે એની પ્રેરણા તમને કેવી રીતે મળી અને બીજું કે આનો મોટો શું છે? બેઝિકલી એન્જિનિયરિંગ એક્સપો જો યોજાય છે તો એનાથી શું ફાયદો થઈ શકે છે સમાજને, લોકોને?
સી, એક્ઝિબિશન એક એવું માધ્યમ છે કે માર્કેટમાં તમને ઘણા બધા માધ્યમ જોવા મળશે પ્રમોશનના, પણ એક્ઝિબિશન એક જ એવું માધ્યમ છે જ્યાં તમે તમારી પ્રોડક્ટને લાઈવ બતાવી શકો છો. આજે તમે કોઈ ઇનોવેટિવ પ્રોડક્ટ બનાવી છે તો એ ઇનોવેટિવ ક્યારે ક્યારે ખબર પડશે માર્કેટને કે આ ખરેખર ઇનોવેટિવ છે? માર્કેટ જોશે ત્યારે. તો આ એક્ઝેક્ટ બતાવવાની જગ્યા છે કે તમે જે લાઈવ ડેમોન્સ્ટ્રેશન તમારી પ્રોડક્ટનું બતાવો છો એ એક્ઝેક્ટ જગ્યા છે. તમે ન તો ટીવીમાં, ન તો રેડિયોમાં, ન તો ન્યૂઝપેપરમાં, ન તો હોર્ડિંગ ઉપર આનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવી શકો. એક એક્ઝિબિશન જ એક એવું માધ્યમ છે જ્યાં લાઈવ ડેમોન્સ્ટ્રેશન તમે બતાવી શકો છો. એટલે અલ્ટિમેટલી જે વિઝિટર્સ છે, બાયર અને સેલર બંને એકબીજા સાથે મળવાનું આ એક જ પ્લેટફોર્મ છે. બીજું કોઈ પ્લેટફોર્મ નથી જ્યાં બાયર અને સેલર ડાયરેક્ટલી એકબીજાને મળી શકે. તો એકબીજાને મળશે તો એકબીજાના વ્યૂઝ ખબર પડશે, એકબીજાની રિક્વાયરમેન્ટ ખબર પડશે, એકબીજાની રિક્વાયરમેન્ટ ખબર પડશે તો એક્ઝેક્ટલી જે કસ્ટમરને પ્રોડક્ટ જોઈએ છે એ પ્રોડક્ટ માર્કેટમાં મેન્યુફેક્ચરર આપી શકશે. તો સૌથી બેસ્ટ પ્લેટફોર્મ આ છે. બીજું, તમે જે કીધું કે ભાઈ અમને પ્રેરણા કરી રીતે કે માર્કેટિંગ ફિલ્ડમાં અમે ઓલમોસ્ટ ત્રીસ બત્રીસ વર્ષથી છીએ, તો એક એવું વિચાર્યું કે ભાઈ આપણું કંઈક પોતાનું કરીએ તો, અને એક નવી વસ્તુ કે ભાઈ નવો કોન્સેપ્ટ માઇન્ડમાં વિચાર્યો કે જનરલી એક્ઝિબિશન તો થાય છે પણ આપણે નવું કંઈક કરીએ, એક્ઝિબિશન ફિલ્ડમાં નવું કંઈક કરીએ એમ. તો આ મેં વિચાર્યું કે સબ્જેક્ટિવ હોલ કરીએ, દરેક સબ્જેક્ટનો એન્જિનિયરિંગમાં જેટલી બી પ્રોડક્ટ આવે છે બધા પ્રોડક્ટનો અલગ અલગ હોલ હોય, તો it has been accepted by the market ને એટલે અમે દસ વર્ષથી કરીએ છીએ. આ ચૌદમું એક્ઝિબિશન અમે કરી રહ્યા છીએ.
બિલકુલ. મહેન્દ્ર સર, તમારી જર્ની?
હા, એકચ્યુઅલી એનજી એક્સપોની પ્રેરણા ક્યાંથી મળી એમ તો ઓલમોસ્ટ અમે અને અંબાલાલભાઈ છેલ્લા પંદર વીસ પચીસ વર્ષથી સાથે જોડાયેલા જ હતા અને પહેલાં એ પણ જોબ કરતા હતા ત્યારે સાથે અમે લોકો જોબ પણ કરેલી છે. ઇન બિટવીન હું કોઈ બીજા ફિલ્ડમાં હતો, એ ત્યાં કોન્સેપ્ટ સેલિંગમાં જતા. અને પછી ઘણી વખત અમારે વાત થતી કે ભાઈ આપણે કંઈક પોતાનું કરવું જોઈએ. હું પણ એમને કહેતો હતો, એમણે કીધું ના ના કે ભાઈ આપણે સમય આવશે ત્યારે કંઈક કરીએ. એટલે આ એક પ્રપોઝલ એમણે મને આપી કે ભાઈ આ એક ફિલ્ડ છે કે જે માર્કેટની અંદર મતલબ નવું છે અને બહુ સારું છે ને એમાં બહુ સારો એવો ગ્રોથ પણ છે. તો અમે લોકોએ એટલે એનજી એક્સપો એટલે આ ઇન્ડસ્ટ્રીયલ મશીનરીનો શો કરવાનું નક્કી કર્યું કે ભાઈ નહીં, આપણે આ કરીએ. નો ડાઉટ આ એક એક ઇન્વેસ્ટમેન્ટ ઓરિએન્ટેડ આખું બિઝનેસ છે, પણ છતાં એક પોઝિટિવ માઇન્ડ ઓફ ફ્રેમથી કે ભાઈ ચલો, આપણે મહેનત કરીશું તો લગભગ આપણે આ વસ્તુને એચીવ કરી શકીશું. તો અમે લોકો આ વસ્તુ બે હજાર પંદરમાં ચાલુ કરી. શરૂઆતમાં અમે લોકોએ અમદાવાદમાં થી શરૂઆત કરી. અમદાવાદમાં અમારો પહેલો જે શો હતો એ ઓલમોસ્ટ પચાસથી સાઠ સ્ટોલનો જ હતો. પછી ધીરે ધીરે અમે લોકોએ માર્કેટની રિક્વાયરમેન્ટ પ્રમાણે અને જે રીતના માર્કેટની અંદર જે પાર્ટિસિપન્ટ છે એ લોકોનું વિશ્વાસ જાળવી રહે એ પ્રમાણે અમે લોકો કામ કર્યું. અને નેક્સ્ટ પછી એનાથી અમને થોડોક બીજા વર્ષે એના કરતી સારો રિસ્પોન્સ મળ્યો, તો પછી વન બાય વન અમે લોકો કન્ટિન્યુ અમદાવાદમાં ત્રણ શો કર્યા. પછી અમને લાગ્યું કે ભાઈ, હવે આપણે અમદાવાદ પછી રાજકોટ પણ એક બહુ મોટું હબ છે. તમને બધાને ખબર છે કે રાજકોટ એક એન્જિનિયરિંગમાં ઘણું મોટું ત્યાં આગળ સ્કોપ રહેલો છે, એટલે અમે લોકો રાજકોટ એક શો કર્યો, પછી સુરત, સોરી, બરોડા કર્યો, બરોડા પછી સુરત. એ રીતના ગુજરાતની અમે લોકો ચારો ચારે સિટીમાં, ધારો કે એક ડિસેમ્બરમાં અમે લોકો અમદાવાદ કરીએ છીએ તો એક બીજા ડિસેમ્બરમાં રાજકોટ, એ રીતના અલ્ટરનેટ બે બે વર્ષે એક એક સિટી અમે લોકો ચાલુ કર્યું. પછી એ રીતના બરોડામાં એક ફેબ્રુઆરી બરોડા, એક ફેબ્રુઆરી સુરત, તો ગુજરાતની ચારે સિટી અમે લોકોએ કવર કરી. એ રીતના અમારો મતલબ આ આગળ સો એ રીતના અમે લોકોએ આ શરૂઆત કરી. અને મોટો નો ડાઉટ મોટો તો ભાઈ કોઈ પણ બિઝનેસ હોય એનો મોટો કે ભાઈ ગ્રોથ માટેનો જ હોય છે. તો કંપનીનો ગ્રોથ અને કંપનીના ગ્રોથ સાથે સાથે માર્કેટનો પણ ગ્રોથ થાય છે અને એક આ માર્કેટ ઓરિએન્ટેડ આખું વર્ક છે. તો આ રીતના અમે લોકોએ પ્રેરિત થઈને આ વસ્તુ અમે લોકો ચાલુ કરી.
બિલકુલ સર, તો એન્જિનિયરિંગ એક્સપોને લઈને ઘણી ઇન્ટરેસ્ટિંગ ચર્ચા થઈ રહી છે. હાલ સમય થયો છે બ્રેકનો, પણ બ્રેક બાદ આપણે એ વાત કરીશું કે આ એન્જિનિયરિંગ એક્સપોમાં જે પાર્ટિસિપન્ટ્સ છે એમને શું મળવાનું છે અને જે વિઝિટર્સ છે એમને શું મળવાનું છે. સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. એન્જિનિયરિંગ એક્સપોને લઈને ખૂબ જ અદ્ભુત ચર્ચા ચાલી રહી છે. બંને પાર્ટનર્સ આપણી સાથે છે. સર, મેં જેમ બ્રેકની પહેલા કહ્યું કે હવે આપણે એ જાણીએ કે જેટલા પણ પાર્ટિસિપન્ટ્સ આ એન્જિનિયરિંગ એક્સપોમાં ભાગ લેવાના છે તો એમને શું મળવાનું છે, કારણ કે એ તો એમની પ્રોડક્ટ બતાવવાના છે, લોકો સુધી પહોંચવાના છે. જી અમરલાલ સર.
કોઈ પણ મેન્યુફેક્ચરર છે, દરેક મેન્યુફેક્ચરરને માર્કેટિંગની જરૂર પડતી હોય છે કે ભાઈ એમને માર્કેટમાં નીકળવું પડે છે, માર્કેટમાં જવું પડે છે, એમને એમની પ્રોડક્ટ બતાવવી પડે છે, either by video, either by live demonstration. તો એક્ઝિબિશનમાં સૌથી પહેલાં એમને એ એક ઓપોર્ચ્યુનિટી મળે છે કે એમની પ્રોડક્ટનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવી શકે છે કે ભાઈ હું કહું છું કે મારી આ મશીન છે એમાં એક કલાકમાં હજાર ખીલીઓ નીકળે છે, તો એ હજાર ખીલીઓ ખરેખર નીકળે છે એ ટેસ્ટ એ ત્યાં જ કરી શકે છે, લોકોને વિશ્વાસ ત્યાં જ અપાવી શકે છે કે તમે ટાઈમ ગણો, જુઓ આટલા ટાઈમમાં આટલી ખીલીઓ નીકળે છે. તો સૌથી મોટો બેનિફિટ એમને એ છે.
સેકન્ડલી, એને માર્કેટિંગ કરવું પડે છે. ધારો કે ડોર ટુ ડોર માર્કેટિંગ કરે છે તો દિવસમાં આઠ કે દસ લોકોને મેક્સિમમ મળી શકે છે, મેક્સિમમ ટુ મેક્સિમમ. એ તમે કોઈ બી માર્કેટિંગ ઇન્ડસ્ટ્રીઝમાં તમે પૂછશો તો એ એવરેજ આઠથી દસ હોય છે.
હમ
તો મારા એક્ઝિબિશનમાં almost fifty thousand visitors visit કરતા હોય છે. તો આજે એને પચાસ હજાર લોકો સુધી પહોંચતા કદાચ દસથી પંદર વર્ષ થાય. તો એક્ઝિબિશનમાં જો પાર્ટિસિપેટ કરે છે તો એ પંદરથી વીસ વર્ષ આગળ આવે છે, કારણ કે ફિફ્ટી થાઉઝન્ડ લોકોને ત્રણ જ દિવસમાં મળી જાય છે.
હમ
કે મારું જે એક્ઝિબિશન છે ત્રણ દિવસનું છે, એકવીસ, બાવીસ, ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, તો એ ત્રણ જ દિવસમાં પચાસ હજાર લોકો સુધી પહોંચી શકે છે. તો આનાથી સારી વસ્તુ એને કોઈ મળી જ ના શકે, આનાથી સારું પ્લેટફોર્મ કોઈ મળી જ ના શકે, કારણ કે આ પ્લેટફોર્મ એને પંદરથી વીસ વર્ષ આગળ લઈ જાય છે.
બિલકુલ.
તો અલ્ટિમેટલી એનો એ સૌથી મોટા મોટો બેનિફિટ છે.
એટલે કોઈ પણ જે પ્રોડક્ટ પોતાનું બતાવવા માંગતું હોય તો એ જ ઈચ્છે કે વધારેમાં વધારે લોકો સુધી મારી પ્રોડક્ટ પહોંચે. મહેન્દ્ર સર, વિઝિટર્સ આવશે અને આપણે હમણાં પણ વાત થઈ હતી કે વિઝિટર્સ આવશે આવે તો એને દરેક કાઉન્ટર ઉપર દરેક વસ્તુ જુએ એ ફરજિયાત કરવાનું છે, કારણ કે એને નથી ખબર કે એના કામનું આમાં શું મળવાનું છે. એટલે વિઝિટર્સ માટે શું છે સર?
હા, જનરલી જો એમાં એવું છે કે એક્ઝિબિશનમાં અમે પણ ઓલ ઓવર ઇન્ડિયામાં એક્ઝિબિશનમાં ફરતા હોઈએ છીએ, ઘણી જગ્યાએ જોઈએ છે અને વન ટુ વન દરેક એક્ઝિબિટર સાથે થઈએ છીએ, તો એ લોકોનો સૌથી પહેલો પોઈન્ટ એ જ હોય છે કે કોઈ પણ મોટા મોટા એક્ઝિબિશનની તમે વાત કરી લો તો ત્યાં એ લોકો એ જ કહેતા હોય છે કે અમારા સુધી વિઝિટર પહોંચતા નથી. તો પહોંચવું નહીં પહોંચવાનું કારણ શું છે કે એક માર્કેટમાં એક એવો ટ્રેન્ડ બનેલો છે કે ભાઈ, વિઝિટર આવે છે ને એની રીતના ફરે છે ને જતો રહે છે. હવે ખરેખર મારે ધારો કે કોઈ પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ છે, પણ મને એ ખબર નથી કે એ પ્રોડક્ટ એનો મેન્યુફેક્ચરર કે એનો ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર આ શોમાં ક્યાં બેઠો છે. તો આ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવા માટે અમે લોકો એવું નક્કી કર્યું કે ભાઈ, જે વિઝિટર આવે છે એ એની ઈચ્છાથી ત્યાં આગળ આવે છે, બરાબર છે? અને પાર્ટિસિપન્ટ છે એ નો ડાઉટ એ પે કરીને બેસે છે, તો એટલીસ્ટ એને એનો લાભ મળવો જોઈએ. તો જે પણ વિઝિટર આવે એ each and every stall visit કરે એના માટે અમે લોકોએ આખું એક રેક સિસ્ટમ, મતલબ રેલિંગ સિસ્ટમ કરેલો છે કે ભાઈ, એક ડોમથી શરૂઆત કરે તો છેક સુધી જાય છે. તો dome one, two, three, four એ રીતના.
Okay
હવે ધારો કે મારે કોઈ હેન્ડ ટૂલની રિક્વાયરમેન્ટ છે, પણ મને ખબર નથી કે હેન્ડ ટૂલ અહીંયા ક્યાં બેઠો છે, પણ આ સિસ્ટમમાં હું આગળ વિઝિટ કરતો કરતો જઈશ તો હેન્ડ ટૂલવાળો મેન્યુફેક્ચરર, ડીલર, ડિસ્ટ્રીબ્યુટર મને મળી જાય છે ત્યાં આગળ.
okay
તો નો ડાઉટ એનો બેનિફિટ પાર્ટિસિપન્ટને પણ મળે છે અને વિઝિટરને પણ મળે છે.
હમ યસ
તો આ કોન્સેપ્ટ રાખવાની મેઇન રીઝન એ જ છે કે ભાઈ, દરેકને બિઝનેસ મળે અને જે પાર્ટિસિપન્ટ બેઠો છે એને એક્સપોઝર મળે, એ જે પ્રોડક્ટ લઈને બેઠો છે અને એનું હંડ્રેડ પર્સન્ટ એનું પેબેક મળે.
હમ બિલકુલ.
તો આનો ખૂબ જ અમને રિસ્પોન્સ મળી રહ્યો છે અને ઘણા બધા પાર્ટિસિપન્ટ અમારા અમને રિવ્યૂ ફોર્મમાં પણ કહેતા હોય છે કે તમે આ સિસ્ટમ કન્ટિન્યુ રાખજો, કારણ કે આનાથી અમારી પ્રોડક્ટને પૂરેપૂરું એક્સપોઝર મળે છે ત્યાં આગળ. જી સર.
થોડું સર, થોડું વેરાયટી ઓફ પ્રોડક્ટ વિશે આપણે સમજીએ કે કઈ કઈ પ્રોડક્ટ્સ અને ટૂલ્સ ત્યાં આવતા હોય છે, કારણ કે લોકોને જાણવામાં ઇન્ટરેસ્ટ હશે સર.
શું, અમે જે ફિલ્ડ લીધું છે, એન્જિનિયરિંગ ફિલ્ડ લીધું છે. એન્જિનિયરિંગ એટલે બહુ વાઇડ ફિલ્ડ છે, બહુ મોટું ફિલ્ડ છે. એટલે એન્જિનિયરિંગમાં જે પણ પ્રોડક્ટનો યુઝ થતો હોય છે એ બધી પ્રોડક્ટ છે. બહુ બહુ વેરાયટીઝ ઓફ પ્રોડક્ટ છે, ઘણી બધી પ્રોજેક્ટ પ્રોડક્ટ છે, હજારો પ્રોડક્ટ છે. તો એ બધી પ્રોડક્ટ અમે આ એક્ઝિબિશનમાં લઈએ છીએ. એ પ્રોડક્ટના આઈધર મેન્યુફેક્ચરર હોય, આઈધર ડિસ્ટ્રીબ્યુટર હોય, આઈધર ડીલર હોય, એ બધા અમારે ત્યાં બેસે છે. ફોર એક્ઝામ્પલ, શોર્ટ એક્ઝામ્પલ આપું તો વેલ્ડિંગ મશીન. તો વેલ્ડિંગ મશીન એવી કોઈ એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી નથી જ્યાં વેલ્ડિંગ મશીનનો યુઝ ના થતો હોય. કટિંગ મશીન છે, લેઝર કટિંગ મશીન છે, મશીન ટૂલ છે, ઓટોમેશન છે, મટીરિયલ હેન્ડલિંગ છે, કન્સ્ટ્રક્શન છે, ઇલેક્ટ્રિકલ છે, ઇલેક્ટ્રોનિક્સ છે. તો આ બધી વસ્તુઓનો ક્યાંક ને ક્યાંક એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં યુઝ થતો હોય છે. કે નાની પ્રોડક્ટ બેરિંગ લઈ લો તો બેરિંગ એવી વસ્તુ છે કે પ્રોડક્ટ નાની છે પણ એનો એનો યુઝ જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે કે એના વગર આખું કામ અટકી જતું હોય છે. તો આ બધી વસ્તુઓ અમે ત્યાં ડિસ્પ્લે તરીકે લઈએ છીએ.
બિલકુલ સર, એક એક બેઝિક ક્વેશ્ચન એ છે કે what what is the motto of Engineering Expo? એટલે એન્જિનિયરિંગ એક્સપો આટલા વર્ષોથી, આટલો તમારો અનુભવ છે, જર્ની આટલી તમારી લાંબી રહી છે, તો મોટો શું છે કે અલ્ટિમેટ મારે આ સ્થાપિત કરવું છે કે અહીંયા એક ટાર્ગેટ સુધી પહોંચવું છે? બંને જોડેથી આન્સર માંગીશ. જી સર.
સી, મોટોમાં એવું છે કે અમે જ્યારે ફર્સ્ટ એક્ઝિબિશન કર્યું ત્યારે અમે અમદાવાદથી સ્ટાર્ટ કરેલું કે અમદાવાદમાં અમે પહેલું એક્ઝિબિશન કર્યું, એ યરલી કરતા હતા ત્યારે. તો બીજા વર્ષે બીજું કર્યું, ત્રીજા વર્ષે ત્રીજું કર્યું. પણ પછી જેમ જેમ અમે માર્કેટિંગ કરતા ગયા એમ અમને એવા ક્વેશ્ચન્સ આવતા ગયા કે ભાઈ, તમે રાજકોટ કરો ને, તમે બરોડા કરો ને. તો એનાથી અમે પ્રેરિત થઈને અમે એવું વિચાર્યું કે ના, લોકલ જે સિટીઝ છે, લોકલ સિટીઝને પણ જરૂર છે આ પ્લેટફોર્મની, કે જેથી કરીને એમનું જે લોકલ માર્કેટ છે એ કવર કરવા માગે છે આ લોકો, એટલે કદાચ આ વસ્તુની માંગ છે. તો અમે રાજકોટ કર્યું. Rajkot was successful exhibition. એના પછી અમે બરોડા કર્યું. એટલે અમુક સ્ટેટમેન્ટ એવા આવતા હતા કે તમે ગાંડા છો, તમે આ એક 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 જ જગ્યાએ ગુજરાતમાં ચાર એક્ઝિબિશન ના થાય, પોસિબલ જ નથી, કરવા જ ના જોઈએ. પણ એ બધા અમે let go કરીને અમને જે માર્કેટથી જે રિવ્યૂ મળ્યા છે એ રિવ્યૂને ધ્યાનમાં રાખીને અમે ગુજરાતના ચારે મેજર સિટી કવર કર્યા અને ચારે મેજર સિટીઝમાં અમારા સક્સેસફુલ એક્ઝિબિશન થયા છે. ઓલરેડી રાજકોટમાં અમારા ત્રણ એક્ઝિબિશન થઈ ચૂક્યા છે, આ ચોથું એક્ઝિબિશન થશે. તો કહેવાની વસ્તુ એ છે કે માર્કેટથી તમે તમે લોકો શું કહે છે એના તરફ ધ્યાન ના આપો. તો હવે અમારો મોટિવ એ થઈ ગયો છે કે મારે દરેક જે મેજર સિટીઝ છે ઇન્ડિયાની, એ બધી મેજર સિટીઝ અમારે કવર કરવાની છે. કે મેં gujarat કવર કર્યું, હું મહારાષ્ટ્ર કવર કરીશ. મહારાષ્ટ્રમાં મેં ઓલરેડી પહેલું એક્ઝિબિશન કરી ચૂક્યો છું પૂનામાં. હું બોમ્બે કરીશ, નાસિક કરીશ, ઔરંગાબાદ કરીશ. જે બી મેજર સિટીઝ છે, એમપી છે, યુપી છે, બધા સ્ટેટમાં જે મેજર સિટીઝ છે એ બધા હું કવર કરીશ ને લોકલ પ્લેટફોર્મ જે છે, લોકલ પ્લેટફોર્મ કવર કરવા માટે જે મેન્યુફેક્ચરર કે ડિસ્ટ્રીબ્યુટરને જે જોઈએ છે એ હું આપવાનો પ્રયત્ન કરીશ.
બિલકુલ, એટલે સર પેન ઇન્ડિયા પહોંચવાનો ટાર્ગેટ છે સર?
આપ અમને કીધું, અંબાલાલભાઈ કીધું પ્રમાણે મેન મોટું તો એ જ છે કે ભાઈ આપણે વન બાય વન કરતાં આખા ઇન્ડિયા સુધી પહોંચીએ. સાથે સાથે એ પણ છે કે ભાઈ હાલમાં આપ તમે જોઈ શકો છો કે ભાઈ આપણા દેશમાં પણ આપણે વડાપ્રધાનજી નરેન્દ્રભાઈ મોદી જે છે જે વિકાસ ઉપર બહુ ધ્યાન આપે છે. સાથે સાથે એક અમારું એનજી એક્સપો એક એવું પ્લેટફોર્મ છે કે જે મેનલી મતલબ એની અંદર તમે જોશો તો એમએસએમઈ સેક્ટર અમારી સાથે ઘણા બધા સંકળાયેલા છે, જે કે જેમના માટે કોઈ પ્લેટફોર્મ હતું જ નહીં માર્કેટની અંદર. અને આપણી ભારત સરકાર કહો કે gujarat સરકાર એમએસએમઈને સૌથી વધારે સપોર્ટ કરે છે. એમના નો ડાઉટ એમને સબસિડાઇઝ સ્ટોલ પણ આપે છે. ઘણા બધા એવા બેનિફિટ છે કે ભાઈ એમએસએમઈ આગળ વધશે તો નો ડાઉટ દેશનો ગ્રોથ પણ થશે. તો એ એમના માટે એક પૂરું પ્લેટફોર્મ રહે. બાકી જનરલી તમે જોશો કે કોઈ પર્ટિક્યુલર સેગમેન્ટ ઉપર શો થતા હોય છે, એમાં ઘણી મોટી મોટી ઇન્ડસ્ટ્રી હોતી હોય છે, નાના માટે કોઈ ત્યાં જગ્યા જ નથી હોતી. જ્યારે આપણો એક એક્સપો થાય છે, ઇન્ડસ્ટ્રીયલ મશીનરી મેન્યુફેક્ચરનો એક્સપો, એમાં નાનામાં નાનું એક સ્ક્રૂ બનાવે છે, નાના એનાથી લગાવીને એક મોટું મશીન બનાવે છે, એ લોકો પણ આપણા ત્યાં પાર્ટિસિપેટ કરી શકે છે. તો એક ઇન્ડસ્ટ્રીને પણ એક એનો લાભ મળે, એનો સરકારને પણ, આપણે ગવર્મેન્ટ જે આપણી એને પણ એનો બેનિફિટ મળે અને કંપની તો નો ડાઉટ જો આ બધાને લાભ મળશે તો કંપનીનો તો ગ્રોથ થવાનો છે સાથે સાથે. તો મોટો એ જ છે કે ભાઈ આપણે બધા સાથે મળીને દેશની પણ પ્રગતિ થાય અને સાથે સાથે કંપનીની પણ પ્રગતિ થાય.
બિલકુલ, તો એમએસએમઈ સેક્ટરની વાત કરી છે, એમએસએમઈ સેક્ટર સારું એવું ગ્રો થઈ રહ્યું છે ઇન્ડિયામાં, એના વિશે પણ આપણે વાત કરીશું, પણ હાલ સમય થયો છે એક બ્રેક. તો બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા હતા એન્જિનિયરિંગ એક્સપોની. હવે આપણે એન્જિનિયરિંગ એક્સપો જે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં યોજાવા જઈ રહ્યો છે એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી, એના વિશે થોડી ડિટેલ જાણી લઈએ કે કેવી રીતે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, અંદર પાર્ટિસિપેટ કરવું હોય તો કેવી રીતે કરવાનું, એટલે એના વિશે આપણે થોડું જાણી લઈએ. જી અંબાલાલ સર.
એકચ્યુઅલી પાર્ટિસિપેશનનો તો હવે મારી પાસે સ્ટોલ છે જ નહીં, એટલે અત્યારે સમય નથી કે કોઈ પાર્ટિસિપેટ કરવું કરવું કરી શકે છે, કારણ કે એને હવે બે વર્ષ રાહ જોવી પડશે.
અચ્છા,
બીજું વિઝિટરનું તમે જે કીધું કે વિઝિટરને રજિસ્ટ્રેશન કમ્પલસરી હોય છે, મારે ત્યાં કમ્પલસરી રજિસ્ટ્રેશન કરાવીને જ એક્ઝિબિશનમાં જઈ શકે છે. તો એમાં W W W dot Engi Expo dot com એ મારી વેબસાઇટ છે.
okay,
ત્યાં તમે વિઝિટર રજિસ્ટ્રેશનમાં જઈને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તમને ત્યાં વોટ્સએપ ઉપર, ઈમેલ ઉપર, એસએમએસ ઉપર ક્યુઆર કોડ આવશે. એ ક્યુઆર કોડ તમે ત્યાં બતાવશો એટલે ડાયરેક્ટલી તમને એન્ટ્રી મળી જશે. ત્યાં અમારું સ્પોટ રજિસ્ટ્રેશન પણ થતું હોય છે, પણ સ્પોટ રજિસ્ટ્રેશનમાં કેવું છે, લાઇન લાગતી હોય છે, તમારે લાઇનમાં ઊભું રહેવું પડશે. તો જો લાઇનમાં ના ઊભા રહેવા માગતા હોય તો એ લોકોએ અત્યારે જ રજિસ્ટ્રેશન કરીને એનજી એક્સપો ડોટ કોમ ઉપર રજિસ્ટ્રેશન કરીને ડાયરેક્ટ એન્ટ્રી લઈ શકો છો.
કરાવી દે
અમારું એક્ઝિબિશન એકવીસ, બાવીસ, ત્રેવીસ December G M D C ground, Helmet Circle જે છે ત્યાં થવાનું છે અને અત્યારે અમારી તૈયારીઓ ખૂબ સારી ચાલી રહી છે.
જી.
તમે ત્યાં જઈને જોશો એટલે તમને આઈડિયા આવશે કે અત્યારે.
ના ના, ચોક્કસ આવવાનું સર.
Sir, do you want to add something?
બસ હું અ, કે ભાઈ અ, અમદાવાદ અ, આ fourteenth NG expo બે હજાર ચોવીસનું જે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે થવાનું છે, તો જેટલા પણ લોકો એ વિઝિટ કરવા આવવાના છે, તો હું એમને એટલું જ કહીશ કે ભાઈ એ, અ, જો એ પ્રી પ્લાનિંગ કરી લે, પહેલાંથી જ રજિસ્ટ્રેશન કરાવી દે, જેથી કરીને ત્યાં લાંબી લાઇનમાં એમને ઊભું ના રહેવું પડે અને એક બહુ જ અ, સરસ મજાનો શો તો એમને દે- જોવા મળશે, કારણ કે આ I think ગુજરાતમાં એન્જિનિયરિંગ સેક્ટરના એક સાથે પાંચસો જેટલા પાર્ટિસિપન્ટ એમને પહેલી વખત જોવા મળશે. આખી હિસ્ટ્રીમાં પણ આટલા બધા એન્જિનિયરિંગ સેક્ટરના લોકો એક સાથે એક જગ્યા ઉપર ભેગા થયા નથી. તો આ બધાને નિહાળવા માટે, જોવા માટે અને પ્લસ તમારા કામની જે વસ્તુ છે એ નેક્સ્ટ તમારે કોઈ નવો એક ધંધો ચાલુ કરવા માટે કે કંઈ પણ કોઈ રિક્વાયરમેન્ટ હોય તમારી ઇન્ડસ્ટ્રીની કે કંપનીની, તો સો ટકા ત્યાં આગળ તમારી અ, એ ફૂલફિલ થશે.
બિલકુલ, તો તમે ઓનલાઈન એન્જિનિયરિંગ એક્સપોમાં જો તમારે જવું હોય તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં એન્જિનિયરિંગ એક્સપો યોજાવાનો છે. જો તમે સ્પોટ ઉપર રજિસ્ટ્રેશન કરાવવા જશો તો રજિસ્ટ્રેશન તો થશે, પણ લાંબી લાઈનો લાગવાની છે. સર, આપ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હું ફરી એકવાર કહી દઉં કે એકવીસથી ત્રેવીસ ડિસેમ્બરમાં એન્જિનિયરિંગ એક્સપોનું આયોજન કરવા કરવામાં આવ્યું છે. ઘણું બધું જાણવા અને ઘણું બધું શીખવા મળવાનું છે, એટલે ત્યાં જવાનું અને રજિસ્ટ્રેશન કરાવવાનું ના ભૂલતા.